સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે રાંદલ માતાજીના પ્રાગટ્યની કથા સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. રાંદલ માતાજી ભગવાન વિશ્વકર્માના પુત્રી રૂપે અવતર્યા હતા. રાંદલ માતાજી જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ ભગવાન સૂર્યનારાયણને તેમના પ્રતિ લાગણી થતી ગઈ અને તેમની સાથે વિવાહની ઈચ્છા થઈ. તેઓએ સીધા જ ભગવાન વિશ્વકર્મા પાસે જઈ અને વિવાહનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ ભગવાન વિશ્વકર્માએ તેમનો પ્રસ્તાવ સ્વીકાર્યો નહીં. છતાં પણ ભગવાન સૂર્યનારાયણે હાર માની નહીં. તેમના વિવાહ એક વખત રાંદલ માતાજી ભગવાન સૂર્યનારાયણના ઘરે માટીનું બનેલું પાત્ર માંગવા ગયા. ભગવાન સૂર્યનારાયણના માતાજીએ તેઓને માટીનું પાત્ર આપ્યું, પણ સાથે એક શરત રાખી કે જો આ પાત્ર તૂટી જશે તો તેઓએ પોતાની પુત્રીના વિવાહ પોતાના પુત્ર ભગવાન સૂર્યનારાયણ સાથે કરવા પડશે. ભગવાન સૂર્યનારાયણે આ શરતનો લાભ લીધો. જ્યારે રાંદલ માતાજી પાત્રને લઈ અને ઘોડા પર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે ભગવાન સૂર્યનારાયણ તેમના રસ્તામાં બે આખલાને લાડવા મૂકી દીધા લડાઈ, જેના લીધે પાત્ર તેમના હાથમાંથી ને પડી ગયું અને તૂટી ગયું. શરત મુજબ રાંદલ માતાજીએ તેમના વિવાહ ભગવાન સૂર્યનારાયણ સાથે કરવા પડશે તેવી બાંધ લીધી હતી. વિવાહ પછી ભગવાન સૂર્યનારાયણ સાથે વિવાહ કરવા માટે માતાજીને એક પુત્ર યમરાજ અને એક પુત્રી યમુનાજી થયા હતા. ભગવાન સૂર્યનારાયણના અતિશય તેજના લીધે માતાજી તેમની સામે જોવા સક્ષમ ન હતા, પરંતુ ભગવાન સૂર્યનારાયણને થયું કે માતાજી તેઓના સૌંદર્યના અભિમાનના લીધે તેઓની સામે નથી જોતા, જેથી કરી અને ભગવાન સૂર્યનારાયણે તેમને શ્રાપ આપ્યો કે જંગલમાં પોતાના સંતાનો સાથે ભટકશે. ભગવાન સૂર્યનારાયણના શ્રાપના લીધે રાંદલ માતાજીએ પોતાના છાયા સ્વરૂપ પ્રગટ કર્યું અને ભગવાનની સેવામાં લગાવી દીધા અને પોતે પોતાના પિતાના ઘરે ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિશ્વકર્માએ રાંદલ માતાજીને પૂછ્યું કે તેઓ શા માટે ઘરે પાછા ફર્યા છે, ત્યારે માતાજીએ ઉત્તર આપ્યો કે તેઓ પોતાના પતિને છોડી અને અહીં આવ્યા છે. ત્યારે વિશ્વકર્માજીએ કહ્યું કે વિવાહ પછી દીકરીનું સાચું ઘર એ તેમનું સાસરું જ કહેવાય, જેથી કરી અને માતાજી પોતાના પિતાનું ઘર છોડી અને જંગલમાં તપ કરવા, એટલે કે ભૂખ્યા અને તરસ્યા રહી અને ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યા. અને રાંદલ માતાજીએ જંગલમાં 14,000 વર્ષ સુધી તપ કર્યું. આપણું એક વર્ષ એટલે તેઓનો એક દિવસ. જંગલમાં તપ રાંદલ માતાજી પાસે હવે કોઈ જ માર્ગ ન હતો.
ન તો તેઓ પોતાના પતિના ઘરે જઈ શકે તેમ હતા કે ન તો પોતાના પિતાના ઘરે. તેથી તેઓએ જંગલમાં તપ શરૂ કર્યું. તે દરમિયાન માતાજીના છાયા સ્વરૂપે જે સૂર્યનારાયણ દેવ પાસે હતા, બે બાળકોને જન્મ આપ્યો, શનિદેવ અને તાપી દેવી. એક વખત યમરાજ અને તેના શનિદેવ વચ્ચે ઝઘડો થયો ત્યારે શનિદેવના માતાજીએ યમરાજને શ્રાપ આપ્યો કે જ્યારે તેઓ પોતાના પગ જમીન પર મૂકશે ત્યારે તેમાંથી લોહી નીકળશે. સાંજે જ્યારે સૂર્યનારાયણ દેવ ઘરે પાછા ફર્યા ત્યારે યમરાજે તેમને કહ્યું કે માતાજીના શ્રાપના લીધે જ્યારે તેઓ જમીન પર પગ મૂકે છે ત્યારે તેઓને લોહી નીકળે છે. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણે યમરાજને ઠીક કર્યા અને મનમાં વિચાર કર્યો કે કંઈક ખોટું થઈ રહ્યું છે, નહીંતર કોઈમાં પોતાના બાળકને શ્રાપ ના આપે અને આપે તો પણ તેમના બાળકોને તે શ્રાપમાંથી પીડાવા ના દે. તેથી તેમણે રાંદલ માતાજીના છાયા સ્વરૂપને બોલાવ્યા અને સત્ય જાણવાનો પ્રયાસ કર્યો. છાયા સ્વરૂપે કહ્યું કે પોતે રાંદલ માતાજી જ છે, પરંતુ સૂર્યનારાયણ ભગવાન માન્યા નહીં અને કહ્યું કે જો તમે સત્ય નહીં કહો તો હું તમને બાળી અને ભસ્મ કરી નાખીશ. જેથી તેઓએ સત્ય કહેવું પડ્યું. સત્ય જાણ્યા પછી સૂર્યનારાયણ દેવે ભગવાન વિશ્વકર્માના ઘરે તપાસ કરી, રાંદલ માતાજી ક્યાં છે? ત્યારે વિશ્વકર્માએ કહ્યું કે તેઓને પણ જાણ નથી કે ઘર છોડી અને પછી રાંદલ માતાજી ક્યાં ગયા. ત્યારે ઘણી તપસ્યા કરી અને ઘણી તપાસો કરી, પણ માતાજી વિશે કોઈ જ જવાબ ના મળ્યો. પછી ભગવાન સૂર્યનારાયણે ધ્યાન કર્યું અને જોયું કે રાંદલ માતાજી ક્યાં છે. પછી તેઓએ ઘોડાનું સ્વરૂપ ધારણ કર્યું અને જ્યાં માતાજી તપ કરતા હતા ત્યાં ગયા. માતાજીનું તપ ભંગ કર્યું અને તપ કરવા પાછળનું કારણ પૂછ્યું. ત્યારે માતાજીએ કહ્યું કે તેઓ ભગવાનના તેજના લીધે તેઓની સામે જોવાને માટે સક્ષમ ન હતા. તેથી તેઓને સૂર્યનારાયણ ભગવાને પોતાનું તેજ ઘટાડ્યું અને પોતાનું તેજ ચાર અલગ અલગ દિશાઓમાં ફેરવી અને સરખું પ્રમાણમાં તેજ બનાવ્યું. આ ચારેય વસ્તુઓ નીચે પ્રમાણે હતી: ભગવાન શિવનું ત્રિશૂલ, ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર, ગાય પૃથ્વી. માતાજી જંગલમાંથી પરત ફર્યા. એ સમયે માતાજીએ વધુ બે પુત્રોને જન્મ આપ્યો, જેઓ અશ્વિની કુમાર કહેવાયા. અશ્વિની કુમારો એ ભગવાનના વૈદ હતા. ભગવાન સૂર્યનારાયણ રાંદલ માતાજી ને પોતાના ઘરે પરત લાવ્યા ત્યારે માતાજીના છાયા સ્વરૂપે રાંદલ માતાજીને તેઓએ પોતે કરેલી સેવાના બદલે આશીર્વાદ આપતા કહ્યું. ત્યારે રાંદલ માતાજીએ તેમને વચન આપ્યું કે જ્યારે કોઈ લોટા હિન્દુઓ દ્વારા પોતાની ઈચ્છા પૂર્તિ માટે થતે સત્કાર્ય તેડવામાં આવશે ત્યારે બંને સાથે જોડમાં જ હશે, જેમ કે એક રાંદલ માતાજી માટે અને એક તેમના છાયા સ્વરૂપ માટે. ભગવાન સૂર્યનારાયણે પણ વચન આપ્યું કે જ્યારે કોઈ લોતા તેડશે ત્યારે તેઓ પોતે ઘોડા પર સ્વરૂપ ધારણ કરશે અને જ્યાં સુધી ઘોડો ખૂંદવાનો પ્રસંગ પૂરો નહીં થાય ત્યાં સુધી લોતા ટેદવાનું કાર્ય પૂર્ણ નહીં મનાય. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણે માતાજીને આજ્ઞા કરી કે તેઓ મૃત્યુલોક પૃથ્વી પર જઈ અને લોકોના દુઃખ દૂર કરે અને તેમને સત્ય અને ધર્મનો માર્ગ. રાંદલ માતાજી સૌ કોઈ ભાવિકોના દુઃખ હરે છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ, વૈભવ આપે છે. આમ રાંદલ માતાજીના બંને સ્વરૂપોની પૂજા ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવે છે. તો બોલો રાંદલ માતની જય. હે રાંદલમાં, બધાના જીવનમાં સુખ, શાંતિ, વૈભવ આપજો એવી અંતરથી પ્રાર્થના છે. બોલો રાંદલ માતની જય.